તમે લાખો કરોડોના ગફલા વિશે ઘણું સાંભળ્યું હશે, પણ આજે વાત કરવી છે કે જ્યારે કોઈ વ્યક્તિ શિક્ષણ ક્ષેત્રે વિદ્યાર્થીની ફીને લઈને મોટો ગફલો કરે તો એ ઘણી શરમની વાત છે. જી હા, Gujarat Universityના કો-ઓર્ડિનેટરે વિદ્યાર્થીની ફીને લઈને ગોટાળો કર્યો છે. શું છે આખો બનાવ, કેવી રીતે ગોટાળો કર્યો, તેના પર વિસ્તારે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, Vibes of India સાથે હું પાર્થ. વાત છે આજથી લગભગ પંદર વર્ષ પહેલાની. જી હા, વર્ષ બે હજાર નવમાં કમલજીત લખતરિયા નામનો એક વ્યક્તિ, જેની Gujarat Universityની અંદર આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે નિમણૂક કરવામાં આવી હતી અને વર્ષ બે હજાર પંદર સુધી તેને આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે યુનિવર્સિટીમાં ફરજ બજાવ્યા બાદ બે હજાર પંદરની શરૂઆતની આસપાસ તેને Gujarat Universityના એનિમેશન ડિપાર્ટમેન્ટના કોઓર્ડિનેટર તરીકે જવાબદારી સોંપવામાં આવી હતી. અને બસ આ તકનો લાભ લઈને કમલજીત લખતરિયાએ જ્યારથી તેને જવાબદારી સોંપવામાં આવી ત્યારથી જ તેને વિદ્યાર્થીની ફીમાં ગોટાળો કરવાનું શરૂ કરી દીધું હતું. શું હતો આખો બનાવ, કેવી રીતે તે ગોટાળો કરતો હતો, તેના પર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એમપી ચૌહાણે ખુલાસો કર્યો છે. તો ચાલો સાંભળીએ કે તે શું બોલ્યા.
કમલજીત લખતરિયા, કે જેઓ જે તે વખતે ત્યાં આગળ પ્રોફેસર તરીકે ફરજ બજાવતા હતા, તો તેઓને જવાબદારી સોંપવામાં આવી કે આ જે એનિમેશન વિભાગ છે કે જેની અંદર એવિએશન, ડિઝાઇનિંગ, સોફ્ટવેર વગેરે જે કોર્સિસ હોય એ કરવાના, તો એ બાબતેનું વહીવટી કામ, આર્થિક લેવડ દેવડ, ખર્ચા, વિદ્યાર્થીઓની ફી ચૂકવણી, તમામ બાબત જે છે એ બાબતોનું કોઓર્ડિનેશન કરવા માટે હાલના જે આરોપી છે ડોક્ટર કમલજીત લખતરિયા, તેઓને જવાબદારી સોંપવામાં આવી. જે જવાબદારીના ભાગરૂપે તેઓએ ઉપરોક્ત કામગીરી કરવાની હતી, પરંતુ આની અંદર જે ફીની રકમ ચૂકવવામાં આવતી વિદ્યાર્થીઓ તરફથી, તેની રકમમાંથી જે ખર્ચો અથવા પછી જે કોર્સ ચલાવવા માટેની જે પણ વ્યવસ્થા કરવાની થાય એ બાબતે જે પૈસા આવતા એ પૈસાની અંદર એમઓયુ પ્રમાણે નક્કી થયેલી અમાઉન્ટ, દાખલા તરીકે સો ટકાની જે આવક હોય એમાંથી ત્રીસ ટકા આવક સીધે સીધી યુનિવર્સિટીને ચૂકવવાની રહેતી હતી અને સિત્તેર ટકા આવક જે છે એ જે નોલેજ પાર્ટનર્સ હોય કે જે લોકો આ વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવડાવે, એમની એક્ઝામ લઈ, એમનું ભણાવવાનું જે પણ પ્રોસેસ હોય એ કરતા એમને સિત્તેર ટકા અમાઉન્ટ ચૂકવવામાં બાબતેને એક એમઓયુ થયેલો. તો આ જે વિભાજન કરવાનું અમાઉન્ટનું, એ ફી લેવી, વિભાજન કરવાનું તમામ કામ આ ડોક્ટર કમલજીતને કરવાનું હતું. ત્યારબાદ બે હજાર ત્રેવીસમાં યુનિવર્સિટીના ધ્યાનમાં આવ્યું કે આ જે વિભાજન થવાનું અને ખર્ચ થવાનું જે છે અમાઉન્ટ, એ આની અંદર કંઈક ગોટાળો થઈ રહ્યો છે. એ બાબતે તે જે તે વખતેના એક એસઓ છે, કાર્યકારી ચીફ એકાઉન્ટન્ટ ડોક્ટર કનૈયાલાલ ઠાકર, તેમણે આનું તપાસ કરેલી અને એ તપાસના અંતે એમણે રિપોર્ટ આપેલો કે આની અંદર આર્થિક નુકસાન થાય university, એ રીતે આ ડોક્ટર કમલજીતે કામગીરી કરેલી. ત્યારબાદ એક સીએની પણ નિમણૂક કરવામાં આવેલી, રોનક દિશા. એમણે પણ બે હજાર ત્રેવીસમાં એક રિપોર્ટ આપેલો અને એ રિપોર્ટ આધારે પણ એવું યુનિવર્સિટીના ધ્યાનમાં આવેલું કે ડોક્ટર કમલજીત જે છે એમણે પોતાના અંગત પોતાના એકાઉન્ટમાં, પોતાના તેમજ પત્નીના જોઈન્ટ એકાઉન્ટમાં અને તે સિવાય અન્ય એક વ્યક્તિના એકાઉન્ટમાં રૂપિયા એક કરોડ પંદર લાખથી વધારેની માતબર રકમ એમના એકાઉન્ટમાં નાખેલી, જે એમના જે એમઓયુ અને એમની જે કાર્ય કરવાની જે વાત હતી એનાથી એક તદ્દન વિરુદ્ધ જઈને એમણે નખાવેલું. તો જે બાબતે કોઈ પણ જાતની યુનિવર્સિટીની, વાઇસ ચાન્સેલરની કે કોઈ પણ સિનિયરની એમણે મંજૂરી લીધેલી ન હતી. તે ઉપરાંત જે ઓડિટ થયું, ઓડિટના અંતે એવું ખબર પડી કે જે ખર્ચ બતાવવામાં આવેલો છે ખર્ચની રકમ પણ બહુ જ મોટી રકમ છે, જે રકમ કુલ ચાર કરોડ નવ લાખથી પણ વધારે રકમ ખર્ચ પેટે બતાવવામાં આવી. હવે આ ખર્ચ થયો તો આ ખર્ચ બાબતેની પણ ડોક્ટર કમલજીત કોઈ ખુલાસો કરી શકેલ ન હતો. તો આ સંદર્ભે જે university છે એને આટલું મોટું અમાઉન્ટનું નુકસાન કરેલું હતું એ બાબતેની ફરિયાદ યુનિવર્સિટીના પ્રોફેસરશ્રીએ આપેલી અને એની તપાસ ચાલતી હતી. એ દરમિયાન આરોપીને ગઈ તારીખ સત્તર એક બે હજાર પચીસના રોજ અટક કરેલ અને નામદાર કોર્ટમાં રજૂ કરેલ. ત્યારબાદ તેમની તારીખ બાવીસ એક બે હજાર પચીસ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મળેલા.
આ સંપૂર્ણ બનાવ પર તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.